સુરતમાં વેપારીઓ પાસેથી કાજુ બદામ મેળવીને પૈસા નહીં આપીને ઠગાઈ કરનાર ત્રણ કાપડ દલાલોને 5.2 લાખના મુદ્દામાલ સાથે રાંદેર પોલીસે પકડી પાડ્યા. આરોપીઓ શહેરના વેપારીઓ પાસેથી છળકપટથી કાજુ બદામ, લાકડાની પ્લાય, કાપડના રોલ અને તેલનો મુદ્દામાલ મેળવી લેતા હતા. રાંદેર પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે રાણી તળાવ ખાતે રહેતા મોહમ્મદ એઝાઝ ગુલામભાઈ મેમણ તથા મોહમ્મદ ફૈઝલ મોહમ્મદ હબીબ ચાંદીવાલા મોપેડ તથા એક બર્ગમેન મોપેડની લઈને ચોરી તથા ચીટિંગ કરીને મેળવેલી બદામની પ્લાસ્ટિકની પેટીઓ લઈને વેચાણ કરવા મશાલ સર્કલ ખાતે આવી રહ્યા હોવાની બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી, જેના આધારે પોલીસે ત્રણ આરોપી કાપડ દલાલ મોહમ્મદ એઝાઝ ગુલામ મોહમ્મદ મેમણ અને એઝાઝ ઉર્ફે બાટલા મુસ્તાક ડાયરની ધરપકડ કરી. આરોપીઓ પાસેથી 43,000ના કાજુ બદામના ચાર ડબ્બા અને એક ગુણ 21,000ની તલની અને 30 કિલોની પાંચ ગુણ 1.8 લાખની લાયકા કાપડના 19 રોલ, 24,000ના કોરા કોટનની ફૂલની ડિઝાઇનવાળા કાપડના સાત બંડલ, પ્લાસ્ટિકના પાઉચ, અલગ અલગ કલરના દુપટ્ટા, બે મોપેડ, મોબાઈલ મળીને કુલ 5.2 લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો. આ લોકો ડ્રાયફ્રૂટ્સના વેપારીને પેમેન્ટ નહીં આપીને ઠગાઈ કરતા હતા.
છે અને કઈ રીતે વેપારીઓ જોડે છેતરપિંડી કરતા હતા?
આમાં રાંદેર પોલીસ સ્ટેશનને મળેલી બાતમી આધારે એમને બે ઈસમોને બે મોપેડ જેવી ગાડી અને બર્ગમેન ગાડી જેવી ઉપર પકડેલ છે. એનામાં એકનું નામ છે એજાજ ગુલામભાઈ મેમન અને બીજો છે મોહમ્મદ ફેજલ મોહમ્મદ હબીબ ચાંદીવાલા. આ બંને જણા પહેલાં તો રાંદેર વિસ્તારમાં બદામ વેચવા આવેલા, એ બાતમી મળેલી પોલીસને, એટલે એ લોકોને બદામ સાથે પકડી પાડેલા. પછી એમની પૂછપરછ કરતાં એમને બીજો પણ મુદ્દામાલ છેતરપિંડીથી કે યુક્તિ પ્રયુક્તિથી બીજા વેપારીઓ પાસેથી લીધેલ હોવાની માહિતી આપેલ, જે આધારે એમને સાથે રાખી અને એમના ઘરમાં પંચોના માણસો સાથે તપાસ કરતાં એનામાં અલગ અલગ ડબ્બામાં બદામ જેવી વસ્તુ મળી આવેલ તથા કાપડના ટાંકા મળી આવેલ છે તથા લાકડાના પ્લાય પણ મળી આવેલ છે અને પ્લાસ્ટિકની નાની નાની કોથળીઓ પણ મળી આવેલ છે. એ બધાની કિંમત આશરે 5 લાખ જેવી થાય છે. એ તમામ મુદ્દામાલ સાથે એમને પકડી પાડેલ છે અને એમની પૂછપરછ કરતાં એ અલગ અલગ જગ્યાએથી લોકો પાસેથી મુદ્દામાલ પૈસા આપીશું એમ કરીને લઈ લીધેલ છે અને લોકો સાથે છેતરપિંડી કરેલ હોવાનું અત્યારે પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે. એ આ બધું મહિધરપુરા, પૂના પોલીસ સ્ટેશન તથા સલાબતપુરા વિસ્તારમાં કરેલ હોવાનું અત્યારે પ્રાથમિક તપાસમાં જાણવા મળેલ છે.
કેટલા લોકો ભોગ બન્યા છે?
બે જણા અત્યારે આરોપી પકડાય છે, પણ 4-5 જણા ભોગ બનેલાનું હવે ધ્યાનમાં આવેલ છે.